નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય વાણિજ્ય વ્યવસ્થા, ધોરણ 11, પ્રકરણ 8, ધંધાકીય મૂડીના પ્રાપ્તિ સ્થાનો. હવે આજના વિડીયોમાં આપણે ધંધા માટે માલિકીની મૂડીના પ્રાપ્તિ સ્થાનો તો આપણે જોઈ ગયા, જેમાં ઇક્વિટી શેર, પ્રેફરન્સ શેર અને ધંધામાં રાખી મૂકેલ કમાણી, જેને નફાનું પુનઃમૂલ્યાંકન કહેવામાં આવે છે. હવે આજના વિડીયોમાં આપણે ઉછીના ભંડોળો વિશેનો અભ્યાસ કરવાનો છે, જેમાં પહેલો ટોપિક છે ડિબેન્ચર. કંપનીને વધારાની મૂડીની જરૂરિયાત ઊભી થાય તો તે ઉછીની મૂડી મેળવવા માટે ડિબેન્ચર બહાર પાડે છે. ડિબેન્ચર એ એક પ્રકારનું કંપનીનું દેવું છે. જ્યારે કંપનીને ટૂંકા ગાળા માટેની જરૂરિયાત પડે અથવા લાંબા ગાળાની જરૂરિયાત પડે તો ડિબેન્ચર બહાર પાડવામાં આવે છે. ડિબેન્ચર છે એ કંપનીનું દેવું ગણાય, કારણ કે એના ઉપર દર વર્ષે નક્કી કરેલું વ્યાજ ચૂકવવું પડે અને નક્કી કરેલી તારીખે સમયે નાણાં પરત કરવા પડે. ડિબેન્ચર ખરીદનારને ડિબેન્ચર હોલ્ડર કહેવામાં આવે છે, જે કંપનીના લેણદાર છે. વિકલ્પમાં પૂછાશે, યાદ રાખજો. ડિબેન્ચર હોલ્ડરને અગાઉથી નક્કી કરેલા દરે અને નિશ્ચિત સમયે વ્યાજ ચૂકવવામાં આવે છે અને નક્કી કરેલી મુદતના અંતે નાણાં પરત કરવામાં આવે છે અથવા શરતો અનુસાર શેરમાં રૂપાંતર થાય. જો કન્વર્ટિબલ ડિબેન્ચર હોય તો ડિબેન્ચરના બદલામાં એને શેર આપવામાં આવે અને કન્વર્ટિબલ ડિબેન્ચર ન હોય તો ડિબેન્ચરના બદલામાં એને રોકડા નાણાં પરત કરવામાં આવે છે. કંપનીની લાંબા ગાળાની અને મધ્યમ ગાળાની નાણાંની જરૂરિયાત સંતોષવા માટે આ એક મહત્ત્વનું પ્રાપ્તિસ્થાન છે. ડિબેન્ચર જ્યારે બહાર પાડવામાં આવે છે ત્યારે ડિબેન્ચર હોલ્ડરના હિતનું રક્ષણ કરવા માટે ટ્રસ્ટની નિમણૂક કરવી પડે છે, જે ડિબેન્ચર હોલ્ડરના રક્ષણને ટ્રસ્ટ did અનુસાર કાર્યવાહી કરવામાં આવે છે. લાક્ષણિકતાઓ જોઈએ. પહેલું, કંપનીના લેણદાર. ડિબેન્ચર એ કંપનીનું દેવું હોવાથી ડિબેન્ચર હોલ્ડર કંપનીના લેણદાર છે. બીજું છે નિશ્ચિત દરે વ્યાજ. ડિબેન્ચર હોલ્ડરને અગાઉથી નક્કી કરેલા દરે અને સમયે વ્યાજ ચૂકવવું પડે છે. એક તો ડિબેન્ચર એ દેવું છે એટલે એ લેણદાર ગણાય. બીજું, નિશ્ચિત દરે એના ઉપર વ્યાજ ચૂકવવામાં આવે છે. મિલકત પર બોજ. ડિબેન્ચર હોલ્ડરોને નાણાંની સલામતી માટે કંપની મિલકતો ઉપર તરતો બોજ ઊભો કરવામાં આવે છે, એટલે કે કંપની આ મિલકતોનો ઉપયોગ કરી શકે છે. ટૂંકમાં મિલકતોનો આપણે ઉપયોગ કરી શકીએ, પણ મિલકતની માલિકી હક ડિબેન્ચર હોલ્ડરની હોય. ટૂંકમાં આપણે ગીરવે મૂકેલી મિલકત હોય એટલે એ તરતો બોજ કહેવાય. મિલકતની માલિકી હક બીજાની હોય અને આપણે માત્ર એનો ઉપયોગ કરી શકીએ. જરૂરિયાત. લાંબા ગાળા તેમજ મધ્યમ ગાળાની નાણાંની જરૂરિયાત સંતોષવા માટે આ એક ઉપયોગી સાધન છે.
શેરબજારમાં નોંધણી. જો ડિબેન્ચરની શેરબજારમાં નોંધણી કરેલી હોય તો તેનું પણ ખરીદ વેચાણ કરી શકાય. જનરલી ખરીદ વેચાણ માત્ર શેરનું જ થાય છે અને એ પણ ઇક્વિટી શેર, પ્રેફરન્સ શેર પણ હોઈ શકે. અને જો અમુક લિસ્ટેડ કંપની હોય તો એ પોતાના ડિબેન્ચરની પણ નોંધણી કરાવે તો એનું પણ ખરીદ વેચાણ કરી શકાય છે. નાણાં પરત. ડિબેન્ચરના નાણાં નક્કી કરેલી મુદતના અંતે કુલ રકમ એકસાથે અથવા કરાર મુજબ હપ્તા હપ્તા દ્વારા પરત કરવામાં આવે છે. ચૂકવણીમાં પ્રથમ પસંદગી. ડિબેન્ચર એ કંપનીનું દેવું હોવાથી કંપનીના વિસર્જન સમયે ત્રાહિત દેવાની સાથે એની ચૂકવણી કરવામાં આવે છે. હવે આપણે વાત કરી ડિબેન્ચરના પ્રકારો. ડિબેન્ચરના મૂળ ત્રણ પ્રકાર છે. એક સલામતીવાળા ડિબેન્ચર, જેને તારણવાળા ડિબેન્ચર કહેવાય. રૂપાંતરણીય ડિબેન્ચર, જેને કન્વર્ટિબલ ડિબેન્ચર કહેવાય. બિન રૂપાંતરણીય ડિબેન્ચર, જેને નોન કન્વર્ટિબલ ડિબેન્ચર કહેવામાં આવે છે. સલામતીવાળા ડિબેન્ચર એટલે શું? જે ડિબેન્ચરની કુલ રકમ સામે કંપનીએ પોતાની કેટલીક મિલકતો ગીરો મૂકી હોય, એટલે ગીરવે મૂકેલી હોય, તેવા ડિબેન્ચરને તારણવાળા કે સલામતીવાળા ડિબેન્ચર કહે છે. ગીરો મૂકેલી આ મિલકતોનો ઉપયોગ કંપની કરી શકે છે, એટલે કે તેના પર તરતો બોજ ઊભો કરવામાં આવે છે. ટૂંકમાં આપણે મિલકતનો વપરાશ કરી શકીએ પણ માલિકી હક આપણી હોતી નથી, એને તરતો બોજ કહેવામાં આવે છે. બીજું છે રૂપાંતરણીય ડિબેન્ચર. જે ડિબેન્ચરનું નિશ્ચિત સમય શરતોને આધીન શેરમાં સંપૂર્ણ રૂપાંતર અથવા અંશતઃ રૂપાંતર થઈ શકે તેને રૂપાંતરણીય ડિબેન્ચર કહે છે. જો કંપનીએ નિયમન પત્રમાં જોગવાઈ કરી હોય તો આવા ડિબેન્ચરને નિશ્ચિત સમય બાદ ચોક્કસ કિંમતે ડિબેન્ચરના બદલામાં નક્કી કરેલા શેર આપવામાં આવે છે, જેને રૂપાંતરણીય ડિબેન્ચર કહેવાય, એટલે કન્વર્ટિબલ ડિબેન્ચર. જ્યારે ડિબેન્ચર બહાર પાડે ને ત્યારે જોગવાઈ કરી કે ભાઈ, ડિબેન્ચરના બદલામાં એને શેર આપવામાં આવે, એટલે અહીંયા લેણદાર મટી જાય છે અને માલિક બને છે. ત્રીજું છે બિન રૂપાંતરણીય ડિબેન્ચર. આવા ડિબેન્ચરનું ઇક્વિટી શેરમાં રૂપાંતર કરવામાં આવતું નથી. તેઓને નિશ્ચિત સમય અને શરતે ડિબેન્ચરના માત્ર નાણાં જ પરત કરવામાં આવે છે. પછી છે બોન્ડ. બોન્ડ એ કંપનીની લાંબા ગાળાની નાણાકીય જરૂરિયાત સંતોષવા માટેનું એક મહત્ત્વનું પ્રાપ્તિ સ્થાન છે. બોન્ડ કંપની માટે એક પ્રકારની ઉછીની મૂડી છે અને એ કંપનીનું દેવું છે.
અને બોન્ડ હોલ્ડર એ કંપનીનો લેણદાર છે. બોન્ડ એ લાંબા ગાળા માટે છે. બોન્ડ એ ડિબેન્ચર જેવું ઉછીની મૂડી છે, એ કંપનીનું દેવું છે. બોન્ડ ખરીદનાર એ કંપનીના લેણદાર ગણાય છે. તેઓને નિશ્ચિત દરે અને સમયે વ્યાજ ચૂકવવામાં આવે છે. બોન્ડ અને ડિબેન્ચર વચ્ચે ખરેખર તફાવત શું? તો કે બોન્ડની મૂળ કિંમત સામાન્ય રીતે ડિબેન્ચર કરતાં વધારે હોય છે. તે મોટે ભાગે સરકાર, મ્યુનિસિપલ કોર્પોરેશન તથા કંપની દ્વારા બહાર પાડવામાં આવે છે. બોન્ડ જે નામેથી બહાર પાડવામાં આવે તે તે નામથી ઓળખાય. દાખલા તરીકે સરદાર સરોવર બોન્ડ. બોન્ડ ચોક્કસ મુદત માટેના હોય છે. સરકાર કે કંપનીઓને મોટી યોજનાઓ હાથ ધરવી હોય ત્યારે રકમની લાંબા ગાળાની જરૂરિયાત ઊભી થાય ત્યારે ડિબેન્ચર કરતાં બોન્ડ છે એ ખૂબ જ વધારે પ્રમાણમાં ઉપયોગી છે. ત્યારબાદ છે જાહેર થાપણો. કંપની પોતાની ટૂંકા ગાળાની કાર્યશીલ મૂડીની જરૂરિયાત સંતોષવા માટે જાહેર જનતા પાસેથી થાપણો સ્વીકારે છે, તેને જાહેર થાપણો કહેવાય. આ કંપની માટે ઉછીની મૂડી તેમજ દેવું છે અને થાપણોમાં નાણાં મૂકનાર, રોકનાર રોકાણકારો એ કંપનીના લેણદારો છે. જાહેર થાપણોનો સમયગાળો 6 માસથી લઈને 36 માસ સુધીનો, એટલે 3 વર્ષ સુધીનો હોય છે, જેના ઉપર કંપની ચોક્કસ દરે વ્યાજ ચૂકવે છે અને આ વ્યાજની જોગવાઈ માસિક હોઈ શકે, ત્રિમાસિક હોઈ શકે, અર્ધવાર્ષિક પણ હોઈ શકે અને વાર્ષિક પણ હોઈ શકે અથવા પાકતી મુદત પહેલાં તથા વ્યાજ એકસાથે પણ ચૂકવવામાં આવે છે. કંપની ધારા 2013ની જોગવાઈ મુજબ બેન્કિંગ અને નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપની સિવાય જાહેર થાપણો જાહેર જનતા પાસેથી સ્વીકારી શકાતી નથી. એના ફાયદા જોઈએ આપણે, પછી એની મર્યાદાઓ. પહેલું, નાણાં મેળવવામાં સરળ. પ્રતિષ્ઠિત અને નફો કરતી કંપનીને સરળતાથી નાણાં મળી રહે છે. બીજું, નાણાં મેળવવાનો ઓછો ખર્ચ. નાણાંની પ્રાપ્તિના અન્ય સાધનો કરતાં જાહેર થાપણો દ્વારા નાણાં ઓછા ખર્ચે અને ઓછા સમયમાં મેળવી શકાય છે. જો એક તો નાણાં મેળવવામાં સરળ, પ્રમાણમાં ખર્ચ પણ ઓછો, મિલકતો બોજમુક્ત. જાહેર થાપણો દ્વારા નાણાં મેળવતી વખતે કંપનીએ મિલકતો ગીરો મૂકવી પડતી નથી. તેથી ભવિષ્યમાં આ મિલકતો ગીરો મૂકી વધુ ઉછીની મૂડી પણ મેળવી શકાય છે.
એટલે મિલકતો ઉપર બોજ મુક્ત. ડિબેન્ચરમાં આપણે મિલકતો ગીરો મૂકવી પડે, અહીંયા મિલકતો ગીરો મૂકવાની કોઈ જરૂરિયાત રહેતી નથી. ચોથું છે વ્યાજી ખર્ચ છે. જાહેર થાપણો ઉપર ચૂકવવામાં આવતું વ્યાજ એ કંપની માટે ખર્ચ છે, તેથી આવકવેરામાં ખર્ચ તરીકે એ બાદ મળે છે. તેથી કંપનીએ કરવેરો પ્રમાણમાં કેવો ભરવો પડે? ઓછો ભરવો પડે છે. કાર્યશીલ મૂડી તરીકે ઉપયોગી. કંપની પોતાના ટૂંકા ગાળાની નાણાકીય જરૂરિયાત સંતોષવા માટે જાહેર થાપણો દ્વારા નાણાં મેળવી કાર્યશીલ મૂડીની જરૂરિયાતોને શું કરી શકે છે? સંતોષી શકે છે. એટલે હાથ પર આપણે જે નાણાંની જરૂરિયાત હોય તે. સામે તેની મર્યાદાઓ તો રહેવાની જ છે. પહેલું, અનિશ્ચિતતા. જાહેર થાપણો દ્વારા નાણાં મેળવવામાં અનિશ્ચિતતા છે, કારણ કે રોકાણકારોનો પ્રતિભાવ અગાઉથી જાણી શકાય નહીં કે આપણને જાહેર થાપણ દ્વારા નાણાં મળશે જ. બીજું, રોકાણકારોને જોખમ છે. જાહેર થાપણોમાં રોકાણ કરવામાં આવે તો એ બિનસલામત દેવું છે, તેથી નાણાં રોકનાર માટે જોખમનું તત્વ ગણાય. એટલે નાણાં રોકનાર પહેલાં ઘણી બધી બાબતોનો શું કરશે? અભ્યાસ કરશે. સુખના સમયના સાથી વિધાનમાં પણ પૂછાય છે, યાદ રાખજો. જાહેર થાપણો એ કંપની માટે સાનુકૂળ અને સુખના સમયના સાથી જેવી છે, કારણ કે જ્યારે કંપનીની આર્થિક પરિસ્થિતિ બગડે કે કંપની વિશે બજારમાં ખોટી અફવા ફેલાય ત્યારે રોકાણકારો પોતાની થાપણો પાકતી મુદત પહેલાં પરત મેળવવાનો ઘસારો કરે છે અને થાપણો ઉપાડી લે છે. આવા સંજોગોમાં કંપનીને મુશ્કેલીમાં વધારો કરે છે. માટે જાહેર થાપણોને સુખના સમયના સાથી કહેવામાં આવે છે. નવી અને નબળી કંપની માટે મુશ્કેલ. નવી અને આર્થિક રીતે જો કોઈ નબળી કંપની હોય તેમાં રોકાણકારોને શરૂઆતમાં વિશ્વાસ ન હોય, માટે રોકાણકારો આવી કંપનીમાં થાપણો મૂકી જોખમ ઉઠાવવા તૈયાર થતા નથી. પહેલાં આપણે માલિકીની મૂડીના પ્રાપ્તિ સ્થાનો જોયા, ઉછીની મૂડીના પ્રાપ્તિ સ્થાનો જોયા. હવે આપણે વાત કરીએ છીએ નાણાકીય સંસ્થાઓ દ્વારા પણ લોન આપવામાં આવે છે. ઘણી બધી બેન્કો છે જેના નામ કદાચ તમે સાંભળ્યા હશે. જો વિજ્ઞાન અને તકનીકી એટલે ટેકનોલોજી ક્ષેત્રે પરિવર્તન થવાથી ઉદ્યોગ ધંધાનો વિકાસ વધ્યો, તેથી તેમને લાંબા ગાળાની મૂડીની જરૂરિયાતોમાં પણ વધારો થયો. વૈયક્તિક રોકાણકારો અને વેપારી બેન્કો આ જરૂરિયાતોને પૂરી પાડી શકી નહીં. તેથી લાંબા ગાળાની મૂડીની જરૂરિયાત પહોંચી વળવા માટે દેશમાં વિશિષ્ટ નાણાકીય સંસ્થાઓની જરૂરિયાતો ઉદ્ભવી. ભારતમાં આઝાદી પછી પંચવર્ષીય યોજનાઓ શરૂ થઈ. દર 5 વર્ષે પંચવર્ષીય યોજનાઓ બનાવવામાં આવે છે અને એમાં કાર્યક્રમો નક્કી કરવામાં આવે છે. ઔદ્યોગિક વિકાસ પર ભાર મૂકવામાં આવ્યો. જાહેર ક્ષેત્ર તથા ખાનગી ક્ષેત્રે ઊભા થતા ઉદ્યોગોને લાંબા ગાળાની મૂડી મળે તે હેતુથી ભારત સરકાર દ્વારા નાણાકીય સંસ્થાઓની સ્થાપના કરવામાં આવી. સાથે સાથે નાના અને મધ્યમ કદના એકમોને નાણાકીય સહાય મળે આ માટે રાજ્યએ નાણાં નિગમોની પણ સ્થાપના કરી. લાંબા ગાળાના ઉછીની મૂડી પાડનારી કેટલીક સંસ્થાઓ છે, જેના નામ હું સમજાવું છું. પેલું છે ભારતીય ઔદ્યોગિક નાણાં નિગમ, IFCI, Industrial Finance Corporation of India. બીજું છે ભારતીય ઔદ્યોગિક વિકાસ bank, IDBI, Industrial Development Bank of India. ત્રીજું છે ભારતીય ઔદ્યોગિક શાખા અને રોકાણ નિગમ, ICICI, Industrial Credit and Investment Corporation of India. ચોથું છે ગુજરાત રાજ્ય નાણાકીય નિગમ, GSFC, Gujarat State Finance Corporation. પાંચમું છે ગુજરાત ઔદ્યોગિક રોકાણ નિગમ, GIIC, Gujarat Industrial Investment Corporation. એના કાર્યની વાત કરી તો કે શેર ખરીદીના નાણાં પૂરા પાડે. નાણાકીય સંસ્થાઓએ કંપનીની સ્થાપના વખતે તથા આધુનિકરણ કે વિસ્તરણ વખતે બહાર પાડેલા શેરની ખરીદી કરે છે. ઉપરાંત બાંયધરી આપીને મદદ કરે છે કે જો જાહેર જનતા તમારા પૂરેપૂરા શેર નહીં ખરીદે તો અમે બાકીના શેર તમારા ખરીદી લેશું. લોન આપીને નાણાં પૂરા પાડે. નાણાકીય સંસ્થાઓ ધંધાકીય એકમને લાંબા ગાળાના તારણની લોન લઈને પૂરી પાડે છે. ઉપરાંત કેટલીક વખત વિશિષ્ટ સંજોગોમાં જરૂરિયાત હોય તો ધંધાકીય મિલકતો ઉપરાંત વ્યક્તિગત મિલકતો પણ તારણમાં લેવામાં આવે છે. તકનીકી સેવાની સીધી ચૂકવણી દ્વારા મદદ. ધંધાકીય એકમને કેટલીકવાર તકનીકી અને નિષ્ણાતોની સેવા મેળવવા માટે મોટી રકમનો ખર્ચ કરવો પડે છે. તે માટે કંપનીને સેવા ઉપલબ્ધ કરાવે છે અને તે અંગેની ચૂકવણી નાણાકીય સંસ્થાઓએ સીધે સીધી કંપની વતી તકનીકી કંપનીને, એટલે ટેકનોલોજી પૂરી પાડતી કંપનીને કરી આપે છે. ઘણીવાર બાંયધરી પૂરી પાડે. ધંધાકીય એકમના જામીન બનીને અન્ય નાણાકીય સંસ્થાઓને સલામતીની ખાતરી પણ આપે છે. આમ પરોક્ષ રીતે કંપનીને નાણાં મેળવવામાં મદદ કરે છે. અન્ય સેવાઓ. નાણાકીય સંસ્થાઓ કંપનીની સ્થાપનામાં મદદ કરે છે. બજાર સંશોધન, વિદેશી બજારની માહિતી, આ દરેક પ્રકારની કામગીરી પૂર્ણ કરી આપે છે. હવે આપણે વાત કરી વેપારી બેંકો. ટૂંકા ગાળાની કાર્યશીલ મૂડી પૂરી પાડવા માટે વેપારી બેંકોનું સ્થાન ખૂબ જ મહત્ત્વનું છે.
આમ વેપારી બેંકો એ દેશના વેપારી કે ઉદ્યોગો પોતાની કાર્યશીલ મૂડીની જરૂરિયાતને સંતોષવા મહદઅંશે વેપારી બેંકો ઉપર આધાર રાખે છે. જાહેર જનતા પાસેથી સ્વીકારેલી થાપણોને વેપારી બેંકો ધંધાકીય એકમને ધિરાણ કરે છે, જેની મુખ્ય ત્રણ રીતો છે. જેમાં એ લોન આપે, કેશ ક્રેડિટ જેને સીસી કહેવાય, ઓવરડ્રાફ્ટ, ઓડી. સમજૂતી મેળવી લઈએ. જો પેલું લોન. વેપારી બેંકો લોન દ્વારા ધંધાદારી સંસ્થાઓને ધિરાણ આપે છે, જે બેંકના નીતિ નિયમો અનુસાર હોય છે. તે માટે ધંધાકીય એકમની નાણાકીય જરૂરિયાતો, નાણાં પરત કરવાની શક્તિ, પાછલા વર્ષના વાર્ષિક હિસાબો તથા ધંધાની નફાકારકતા વગેરેની યોગ્ય ચકાસણી કરીને લોન આપે છે. લોન આપતી વખતે ધંધાકીય એકમોની મિલકતો ગીરો રાખે છે, એટલે ગીરવે રાખે છે. મંજૂર થયેલી લોનની રકમ પર નક્કી કરેલા દરે વ્યાજ ચૂકવવું પડે છે. લોનની રકમ નક્કી કરેલા હપ્તામાં અથવા એકસાથે પણ પરત કરી શકાય. એટલે આ રીતે આપણને નાણાકીય સહાય પૂરી પાડે છે. બીજું છે કેશ ક્રેડિટ, જેને સીસી કહેવાય. બેંક વેપારીઓ કે ઉદ્યોગોને ધંધાકીય જરૂરિયાત માટે માલ સ્ટોક કે અંગત મિલકતની જામીનગીરી પર જે રકમ મંજૂર કરે તેને કેશ ક્રેડિટ કહેવાય. ધંધાદારી એકમ જેટલા પ્રમાણમાં, જેટલા સમય માટે નાણાંનો ઉપયોગ કરે, માત્ર એટલા જ સમયનું એને વ્યાજ ચૂકવવું પડે છે. પછી છે ઓવરડ્રાફ્ટ. બેંક વેપારી કે ધંધાદારી સંસ્થાને ચાલુ ખાતામાં સિલક હોય એના કરતાં વધુ નક્કી કરેલી રકમની મર્યાદામાં ઉપાડ કરવાની કે ચૂકવણી કરવા માટેની જે સગવડતા આપે છે તેને બેંક ઓવરડ્રાફ્ટ કહેવાય. બેંક ઓવરડ્રાફ્ટ માત્ર ચાલુ ખાતું ધરાવનાર વ્યક્તિને જ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ છે વેપારી શાખ અથવા ધંધાના લેણદાર. ધંધાકીય એકમને કાચા માલની, તૈયાર માલની કે અન્ય સાધન સામગ્રીની જરૂરિયાત હોય છે. આવા સંજોગોમાં ઉત્પાદકો કે વેપારીઓ પાસેથી અમુક સમયની શાખ પર ખરીદી કરીને કાર્યશીલ મૂડી ઊભી કરે છે. આમ ધંધાના લેણદારો સીધી રીતે મૂડી પૂરી પાડતા નથી, પરંતુ માલ કે સેવા શાખ પર આપી અને પરોક્ષ રીતે પણ મૂડીની જરૂરિયાતોને સંતોષી શકે છે. આંતરિક થાપણો. સામાન્ય રીતે એક કંપની જ્યારે બીજી કંપનીની મૂડીની જરૂરિયાત હોય ત્યારે થાપણ સ્વરૂપે જે રકમ આપે તેને આંતરિક થાપણ કહેવાય. મોટાભાગે આવા વ્યવહારો શાસક કંપની અને ગૌણ કંપની વચ્ચે એક જ જૂથ દ્વારા સંચાલિત જુદી જુદી કંપનીઓ વચ્ચે ઉદ્ભવે છે. વ્યાજનો દર અને મુદત કરાર દ્વારા નક્કી કરવામાં આવે છે. અન્ય પ્રાપ્તિસ્થાનો કરતાં આ પ્રાપ્તિસ્થાન દ્વારા નાણાં મેળવવાનું કાર્ય ખૂબ જ સરળ જોવા મળે છે.
હવે આપણે વાત કરવાની છે માલિકીના મૂડી ભંડોળ અને ઉછીના ભંડોળ વચ્ચેનો તફાવત. પેલું અર્થ, શેરહોલ્ડર દ્વારા રોકવામાં આવતા નાણાંને માલિકીના ભંડોળ કહે છે. નાણાંના અન્ય પ્રાપ્તિસ્થાનો પાસેથી ઉછીના નાણાંનું ધંધામાં રોકાણ કરે તેને ઉછીના ભંડોળ કહેવાય. માલિકીના ભંડોળમાં એના પ્રાપ્તિસ્થાનો કયા કયા? તો કે ઇક્વિટી શેર, નફાનું પુનઃરોકાણ, ઘસારા ભંડોળ, અનામત. ઘસારા ભંડોળ એટલે શું? તો કે દર વખતે જેટલો ઘસારો ગણવામાં આવે એ એકત્રિત કરવામાં આવે, નવી મિલકતો સરળતાથી ખરીદી શકાય. ડિબેન્ચર, વેપારી બેંક, નાણાકીય સંસ્થાઓ વગેરે. વળતર. માલિકીના ભંડોળ ઉપર વળતર તરીકે ડિવિડન્ડ મળે છે અને ઉછીના ભંડોળ ઉપર વળતર તરીકે નિશ્ચિત દરે વ્યાજ ચૂકવવામાં આવે છે. વળતરનો દર. માલિકીના ભંડોળ પર વળતરનો દર અનિશ્ચિત હોય છે, જ્યારે ઉછીના ભંડોળ પર વળતરનો દર નિશ્ચિત જોવા મળે છે. મૂડી પરત. માલિકીની મૂડી સૌથી છેલ્લે પરત કરવામાં આવે અને ઉછીના ભંડોળ માલિકીના ભંડોળ પહેલાં પરત કરવામાં આવે છે. આમ અહીંયા આપણું ચેપ્ટર પૂર્ણ.